દીવ કિલ્લા, હવે આપણે જવાનું છે કિલ્લાની અંદર. તો હાલો, તો આ કિલ્લાનો ઢાળ છે, આપણે ધીમે ધીમે ઉતરી જાય ગોથું ખાધા વગરના. પેલી દીવા દાંડી દેખાય ને ત્યાં આપણે જવાનું છે. જો ત્યાં જઈએ. હાલો આપણે હવે માવા લવર અહીંયા હોતન શરૂ થઈ ગયા માવા ખાવામાં, અને આપણે હવે જવું છે દીવા દાંડીને અડવા. બાપા, અહીં કિલ્લામાં ઢાળ બહુ છે, પડવાની બીક લાગે, એટલા ઊંચો છે ઢાળ. એની ભાષામાં કંઈક વાતો કરતા હતા, હું તો વિચારમાં પડી ગયા શું બોલતા હશે. તો આપણે કિલ્લો જોઈને નીકળી ગયા હતા, તો આપણે હવે આ ડાયનોસર પાર્કે જવાનું છે. તો ચાલો બધા ડાયનોસર પાર્કે. મેં નારિયેળનું પાણી લઈ લીધું છે, હાલો બધા પીવા. જો આ બધી આવી વસ્તુ મળે છે, આ બધી માળાઓ છે. આ જો ભોળાનાથનું ડમરું છે. જો એક આ બીજું ડાયનોસર છે. આનો તો બિચારા કોક પગ હોતો ને તોડી નાખ્યો છે બિચારાને, કોક અડધો ખાઈ ગયું, આને નો મૂક્યો કોઈ. હું તો આ છે દીવનું એરપોર્ટ. જોવો અમે નાગવા બ્રિજે પૂગી ગયા છે. બ્રિજે બધા બહુ મોજ મસ્તી કરે છે. અમારા આર્યનભાઈને બહુ મજા આવે છે, પણ એને પકડવો પડે ને. તો હાલો ફ્રેન્ડ, તો જો અમે બધા થઈ ગયા છીએ તૈયાર. અમારા આર્યનભાઈ તૈયાર થઈ ગયા છીએ અને આ જો અમારી માંગી ગાડી લઈ આવ્યા છે અને જાય છે દીવ. તો અમારો પૂરો વ્લોગ જોજો. તો આ છે અમારા ગામની બજાર, આ છે અમારું શિવાલી મંદિર. આ ભેહું ધણ સામું મળ્યું છે. તો અમારી ગાડીને જો તરસ લાગી ગઈ પાછી, તો હવે ટાંકી ફૂલ કરી નાખી, એટલે દીવ ફરવામાં છે ને અમને કોઈ તકલીફ ન થાય અને ગાડી અમને ક્યાંય રોકે નહીં. મને મૂકીને કેમ વહી ગયા હતા? મને અહીં મૂકીને વહી જવાનું છે, મારે આવવાનું છે દીવ ફરવા. હાલો અમે ઉના પૂગી ગયા છીએ અને આ છે ઉનાનું બસ સ્ટેશન. અમે દીવ જઈએ ને તો અમારું ઉના આડું આવે છે. આ છે ઉનાની બજાર. અહીંયા પણ થોડી થોડી ટ્રાફિક તો છે હો સુરતની ઘોડે જો. તો જો ઉનાથી અમે નીકળી ગયા છીએ અને દીવનો હાઈવે પકડી લીધો છે. દીવ તરફ પડવા મળ્યું એટલે વહેલા હેર આવે અમારું દીવ. હા જો સુરતની બસ જાય જો.
તો આ દીવનું બોર્ડ આ મારેલું છે, પાંચ કિલોમીટર થાય છે. પોલીસનો બંદોબસ્ત છે, આ પોલીસ ચોકી છે. તો જુઓ, અમે દીવ પૂગી ગયા છે. આ છે દીવનો દરિયો. અહીંયા જો કેટલી બધી બોટ પડી છે. જ્યાં જો ત્યાં નકરું પાણી પાણી જ દેખાય છે. જો બોટ છે. જો આ દરિયાનું કાંઠે બધું આવું બધું છે. આ ઓલું શું છે, બોટ જેવું કંઈક દેખાય છે. અમે જઈએ છીએ કિલ્લા તરફ. જો આ બધી બોટો અહીંયા ઊભી છે દરિયા કાંઠે. કિલ્લો જોવા જાય પહેલાં થયું કે પાછલી સાઈડ જોતા આવીએ અહીંયા શું છે, તો ત્યાં તો કંઈ હતું નહીં ને પછી નીકળી ગયા હતા ત્યાંથી પાછા આ બાજુ વહી આવ્યા કિલ્લો જોવા.
તે કરી દીધી છે શરૂ.
દેખાઈ ગયું હતું તો કરવી પડે ને થોડી ઘણી. તો જુઓ દીવ કિલ્લા, હવે આપણે જવાનું છે કિલ્લાની અંદર. તો હાલો, તો જો આપણે એન્ટ્રી લઈ લીધી છે અંદર જવાની અને હવે આપણે જઈએ કિલ્લાની અંદર, જોઈએ હું શું છે.
મમ્મી, કબૂતરના ઘોંસલા. મમ્મી, કબૂતરના ઘોંસલા.
હા, બુઢું માણા હોય ને તો એને હાલીને જવાની તકલીફ હોય તો આમાં સવારી કરાવે છે. ટિકિટ હું લઈને એ નથી ખબર હો. તો મારા ફૂલે અમારું સ્વાગત કરી નાખ્યું છે. જો કેટલા બધા ફૂલ છે. તો જુઓ આ છે ગેટ. અમે જઈએ છીએ અંદર કિલ્લાની. આર્યન ને પપ્પા તો આગળ વહી આવ્યા હતા. જુઓ અહીં કેવો પાસી કે રમાય એવો પાણો છે. તો અમે હેલા જઈએ છીએ કિલ્લે. થોડુંક અહીંયા ધાર જેવું છે, ચડવું પડે એવું છે. જો ઝાડવા ને બધું સારી સુવિધા છે.
હાલો ને કિલ્લાની ઉપર ચડ્યું.
હા હા, જવું છે. ને અમારા આર્યનભાઈને છે ને કિલ્લે ચડવાની બહુ ઉતાવળ છે, કેમ કે ત્યાં ટોપું છે ને એટલે એની ઉપર એને ફોટા પાડવા છે. જો આર્યનભાઈને ઉતાવળ હતી આના હાટાની, કેમ કે અહીંયા એને બેહવું બહુ ગમે. જો અહીંયા આગળ બે ત્રણ પોસ મારી દેવું, ટોપ ઉપર ફોટા પાડી લેવું થોડા.
હાલો, હું હેઠે ઉતરું.
તો આ ટોપનું મોઢું છે ને આ બાજુ રાખેલું છે અને અહીંથી જુઓ દેખાય છે કે કોઈ ફોજ આવતી હોય ને હુમલો કરવા તો અહીંથી ની ટોપ ફોડી શકે. પેલા હતું એવું કે કોઈ ફોજ આવતી હોય હુમલો કરવાના ટોપની જરૂર પડે, હવે તો આની કંઈ જરૂર ન પડે, પણ તો પણ આ પેલાનું બધું રાખેલું છે એટલે કે આગળની વસ્તી બધી જોઈ શકે કે પેલા આવું હતું, એટલા માટે આ બધું જો આવી રીતે ગોઠવેલી છે ટોપું. જો અહીંયા દરિયાની વચ્ચે જેલ છે, તમને ઝૂમ કરીને દેખાડી દઈએ છીએ. અહીંયા નીચે જવાય એવું હતું પણ અત્યારે કાંઈક કલર કામ ચાલે છે એટલે જવા નથી દેતા. અને અહીંયા કયામત પિક્ચરનું શૂટિંગ આ જેલે ઉતર્યું હતું. તો હાલો આપણે અહીંયા જેલ તો જોઈ લીધી છે, હવે આપણે બીજા કિલ્લે જવાનું છે. બીજા કિલ્લે જવાનું છે આપણે. તો આ કિલ્લાનો ઢાળ છે, આપણે ધીમે ધીમે ઉતરી જાય ગોથું ખાધા વગરના. ઘણું બધું જોવાનું હતું પણ આ કલરનું કામ હાલે છે એટલે બધું પૂરેપૂરું દેખાડી શકશું નહીં. એવું હતું ત્યાં પણ જોવાનું હતું પણ અત્યારે બંધ છે, કામ હાલે છે એટલે. તો હાલો આપણે ઓલો ઢાળ ચડી જાય. તો અહીંયા ઉપર અમે ચડી ગયા છે. અહીંયા પણ બધી ટોપ ગોઠવેલી છે. અહીંયા દરિયાનું વ્યૂ કાંઈક સારું આવે છે. જો અહીંથી પૂરો આખો દરિયો દેખાય છે, તડકો પણ બહુ લાગે છે. હાલો હવે આપણે ઓલી દીવા દાંડી દેખાય ને ત્યાં જવાનું છે, તો ત્યાં જઈને આપણે બ્લોગ શરૂ કરશું પાછો. જોવો ઓલી દીવા દાંડી દેખાય ને ત્યાં આપણે જવાનું છે. જો ત્યાં જઈએ હાલો આપણે હવે. તો દીવા દાંડી અમને પડી ગઈ છે આગી, અમે થાકી જશે એટલે અહીં પોરો ખાવા બેસી જશે. આર્યનભાઈ જો અહીં બેસી ગયા. તો આપણે જો દીવા દાંડીએ પૂગી ગયા છે. અને જુઓ માવા લવર અહીંયા હોતન શરૂ થઈ ગયા માવા ખાવામાં. અને આપણે હવે જવું છે દીવા દાંડીને અડવા. જો આ છે દીવા દાંડી અને અહીંયાથી જુઓ બધો દરિયો દેખાય છે આખો. અહીંયા પણ ટોપું છે.
બાપા, અહીં કિલ્લામાં ઢાળ બહુ છે, પડવાની બીક લાગે, એટલા ઊંચો છે ઢાળ બધા. તો હાલો હવે દીવા દાંડી જોઈ જઈએ ઘેરે. અમને આ જીપ જો હામી મળી છે, કેટલી ફાસ્ટ ફાસ્ટ જાય છે જો. પછી તો અમને એવું થયું કે અમે આ જીપમાં બેસી ગયા હોત તો સારું હતું. અહીંયા આવ્યા એટલે થાકી ગયા બહુ જ તે. અમારા આર્યનભાઈ તો હવે એમ કહે છે કે હવે ઘેરે જ આવવું છે. તો હાલો હવે આપણે ઘર બાજુ નીકળી જવાનું છે. છે એની ભાષામાં કંઈક વાતો કરતા હતા, હું તો વિચારમાં પડી ગયા શું બોલતા હશે ભાઈ. જોવો આ ભાઈ છે ગાઈડ. આ બધું આ કિલ્લામાં હું હું બનેલું હોય બધું દેખાડે. અમને તો જરૂર નહોતી પડી, પણ કોઈ ટૂર હોય, ટુરિસ્ટ હોય, એને જરૂર હોય તો આ ગાઈડને લઈ લેવાનો આરે. જોવો અહીંયા તો બોરની બોવડી પણ જોવા મળી ગઈ દીવમાં. અહીંયા બોર છે પણ કાસા છે હો. હા, જો આ દરવાજો ને બધું જો અમે કિલ્લો ફરી લીધો છે. બાય. અહીંયા જો આવી બધી વસ્તુ હોય છે. આ નામ પડાવવાનું છે, કોઈ મહેંદીની ડિઝાઇન પડાવવાની છે, આ કિશન છે, આ છે નામ બનાવી દે આમાં તમને. અને આ બધા છે ટેટુ પડાવવાના. કોઈને ટેટુ પડાવ્યું હોય તો અહીંયા પડાવી શકો છો. જો આ સર્કલ છે, આ સર્કલ જ તમે જમણી બાજુ વળી જાઓ એટલે ત્યાં તમારે ડાયરેક્ટ કિલ્લામાં તમે પહોંચી જાઓ. અમે હવે જઈએ છીએ. તો આપણે કિલ્લો જોઈને નીકળી ગયા હતા, તો આપણે હવે આ ડાયનોસર પાર્કે જવાનું છે. તો ચાલો બધા ડાયનોસર પાર્કે. જો અમે નારિયેળનું પાણી લઈ લીધું છે, હાલો બધા પીવા. જો આ બધી આવી વસ્તુ મળે છે, આ બધી માળાઓ છે, પછી આ ઓરિજિનલ રુદ્રસ પારાનું ઝાડ છે.
चेंज कर पाएंगे फिर फ्रेश वाटर वो उधर से कहाँ जाएंगे फिर?
नागो
આ બધી શિવલિંગ છે, ભોળાનાથની મૂર્તિ છે, આ બધા મંદિરો છે.
बाहर से जाओ। अच्छा, ये नहीं है। हाँ, करें करेंगे करेंगे आएंगे आएंगे।
પછી જો અહીંયા બધું.
उधर से जाएंगे ना।
આ જો ભોળાનાથનું ડમરું છે. જો આ કેવડું મોટું ડાયનોસર છે. અમે આ બધી ડાયનોસર જોવા આવી ગયા છે. હાલો બધાય ડાયનોસર. જો એક આ બીજું ડાયનોસર છે. આનો તો બિચારા કોક પગ હોતો ને તોડી નાખ્યો છે બિચારાનો. જો પગ વગરનો ડાયનોસર છે, આગલો પગ તોડી નાખ્યો છે. ડાયનોસર ને હું ખાઈ જાઉં, એ આપણને હું ખાતો હતો. તમને એક હજી એક વસ્તુ દેખાડું, એ છે ઝીંગો. તો જો કેવડો મોટો ઝીંગો છે.
હું ક્યાં
જો ઝીંગાને કોક અડધો ખાઈ ગયું, આને નો મૂક્યો કોઈ. હું તો જો આપણે ડાયનોસર ને ઝીંગા ને એવું તો જોઈ લીધું. હવે આપણે નાગવા બ્રિજે જવાનું છે. તો હાલો બધા જાય.
અરે મમ્મી, આગળ આગળ ગયો તો
તો અહીંયા દીવમાં એરપોર્ટ છે ને, એટલે અહીંયા નજીક દેખાય ને. જો આ છે દીવનું એરપોર્ટ. અંદર કઈ જવા ન દે એટલે બહારથી આપણે ઉતારી લીધું છે. જોવો અમે નાગવા બ્રિજે પૂગી ગયા છે. જો આવો કાંઈક નજારો છે બ્રિજનો.
તો પેરાશૂટ લાઇટિંગ કરનું.
જોવો બ્રિજે બધા બહુ મોજ મસ્તી કરે છે.
મમ્મી, પેરાશૂટ લેન્ડિંગ જોઉં તો.
જો અહીંયા બધી અલગ અલગ જાતની બોટ છે, પેરાશૂટ છે. આ ફોટાવાળા ભાઈ પૂછે છે કે ફોટા પડાવવા છે તમારે? તો અમે કીધું કે નહીં, અમારે ફોટા નથી પડાવવા. અમારા આર્યનભાઈને બહુ મજા આવે છે, પણ એને પકડવો પડે ને, નકર વયો જાય.
એના પૈસા ઊંચા કરાય.
હેલો ફ્રેન્ડ, તો જો હવે અમારા મોબાઈલની બેટરી પતી ગઈ છે, ઘરે જઈને ચાર્જિંગ કરી નાખશું અને અહીંયા આપણો બ્લોગ પૂરો કરી દઈએ. હવે મળશું પાછો બીજા બ્લોગમાં. બાય.